નમસ્કાર મિત્રો, RJB NEWSમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. તો મિત્રો, રાજકારણને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને સોશિયલ મીડિયામાં આ સમાચાર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ગઈકાલથી તમે સોશિયલ મીડિયાના પેજ જોશો તો તમને આ સમાચાર જોવા મળી રહ્યા હશે કે જે આખા ગુજરાતમાં અને આખા ઇન્ડિયા અને વિદેશોમાં પણ જાણીતા છે, એટલે કે એવા મદદનીશ જે ગરીબોની સહાય કરે છે એવા ઉર્ફે ખજૂરભાઈ, જેમનું નામ છે Nitin jaani, એટલે કે ખજૂરભાઈ. ખજૂરભાઈએ એનાઉન્સ કર્યું છે એક સ્ટેજ પ્રોગ્રામમાં, તેમણે કહ્યું છે કે તે આગામી ચૂંટણીઓમાં રસ લેશે. બે હજાર સત્યાવીસની જે વિધાનસભાની ચૂંટણીઓ થશે તેમાં તેમનું પગ પેસારો કરશે, તો ચૂંટણીમાં રસ લેશે તેવું એલાઉન્સ કર્યું છે. યુવા લોકોને તેમણે પ્રેરિત કર્યા છે કે આપણે શૈક્ષણિક રીતે યુવા છીએ તો પછી રાજકારણમાં રસ લેવો જોઈએ. તો ખજૂરભાઈ આમ તો ઘણા બધા એવા ગરીબ લોકોને અને એ સામાજિક આર્થિક રીતે લોકોની તંગી છે તે રીતે મદદરૂપ થાય છે, એવા ઘણા ગરીબોની મદદ કરી છે, ઘણા લોકોના ઘર બનાવ્યા છે. તે અત્યારે એક સેવાભાવી માણસ છે અને સમાજમાં લોકોની સેવા કરે છે, ગરીબોની સેવા કરે છે. પણ તેમણે એલાઉન્સ કર્યું છે બે હજાર સત્યાવીસમાં આપણે ચૂંટણી લડશું. અને તેમણે એમ પણ કહ્યું છે કે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી આ ત્રણેય પાર્ટીના લોકો પ્રેક્ષકો છે તે બધા મારા મિત્ર છે અને તે બધા મારા કાર્યથી ખુશ છે, તે બધા મારા ચાહકો છે. કોઈ પણ પાર્ટીની તેમને નિંદા કરી નથી. અત્યારે તમે જોશો તો સોશિયલ મીડિયામાં આ જ સમાચાર તમને જોવા મળશે કે ખજૂરભાઈ હવે ઇલેક્શન લડવાના છે બે હજાર સત્યાવીસમાં. ખજૂરભાઈનું એવું કહેવું છે કે ઘણા લોકોની મેં સેવા કરી છે અને અત્યાર સુધી તેમનું હજુ કાર્ય સેવાનું ચાલે છે, કરે જ છે, પણ હવે તે રાજકારણમાં આવી અને પ્રજાની સેવા કરવા માગે છે. એટલા માટે તેમના મનમાં આ પ્રશ્ન આવ્યો કે રાજકારણમાં જઈને હું લોકોની સેવા કરું અને આવનારી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં કદાચ એવું બને કે ખજૂરભાઈ તમને જોવા મળશે. મિત્રો, તમારું શું કહેવું છે કે ખજૂરભાઈ કઈ પાર્ટીમાં જોડાશે, ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીમાં જોડાશે? એ અમને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો મિત્રો. અને આ પ્રકારના સમાચાર મેળવવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. ધન્યવાદ.